વખતની વાત છે. એક મોટું ખેતર હતું. એ ખેતરમાં એક ઘોડો રહેતો હતો. તેનું નામ હતું રાજુ. રાજુ ઘણું શ્રમિક અને શાંત સ્વભાવનું હતું. એક દિવસે ખેતરમાં એક નાનો કૂતરો આવ્યો. તેનું નામ હતું ટોમી. તે ખૂબ ઉછળકૂદ કરતો અને રમતો હતો. તો આ બંને ખેતરમાં હવે સાથે રહેવા લાગ્યા. તો ત્યાં આગળ જોયું તો આ બંને વિચારતા હતા. પહેલાં ટોમી વિચારતો હતો કે હું આનો મિત્ર કેવી રીતે બનું? ત્યારે શરૂઆતમાં ઘોડાને પણ થતું હતું. આનું નામ હતું રાજુ. રાજુ પણ વિચાર્યું કે આ નાનો કૂતરો ખૂબ ચંચળ લાગે છે, શું મને એ શાંતિથી રહેવા દેશે ખરા? પણ થોડા દિવસોમાં ટોમી રાજુ પાસે રમવા લાગ્યો. ટોમી રાજુના પગ ઉપર બેસી જતો તો ક્યારેક એની પીઠ ઉપર ચડી જતો. રાજુને પણ ટોમીની કંપની બહુ ગમવા લાગી હતી. ટોમી અને રાજુ મિત્ર બની ગયા. એક દિવસે ટોમી ખેતરમાં રમતો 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 ખોવાઈ ગયો. રાજુને તેની ખોટ અનુભવી. ઊંચા અવાજે હુંકારો કર્યો. ત્યારે ખેતરના માલિકે અવાજ સાંભળ્યો. માલિકને થયું કે આ અવાજ શેનો છે? તો જોયું તો ટોમી હતો નહીં. તો માલિક ગયા ટોમીને શોધવા. જ્યારે માલિક ટોમીને શોધીને ખેતરમાં લાવ્યા ત્યારે ટોમીને જોઈને રાજુ દોડતો ગયો ટોમી પાસે અને રાજુ પણ ખુશ ખુશ થઈ ગયો. ત્યાર પછી બંને મિત્રો સાથે રહેવા લાગ્યા. નાનો ટોમી અને મોટો રાજુ બંને મિત્ર બન્યા અને બંને સાથે રહેવા લાગ્યા.